સુરતના પીપલોદ વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે. ચાલક પૂરપાટ ઝડપે કાર હંકારતો દેખાયો છે. કાર ચાલકે બીઆરટીએસની ગ્રીલ તોડી તે અંદર ઘૂસ્યો હતો. આસપાસના લોકો બચાવ માટે દોડી આવ્યા હતા. નાસભાગના દ્રશ્યો સામે આવ્યા હતા. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માતના દ્રશ્યો સામે આવ્યા. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, સુરત પીપલોદ વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલથી, જે ઘટના છે તે સુરતની પીપલોદ વિસ્તારના છે, જ્યાં એક મર્સિડીઝ જે કાર છે તે પૂરપાટ ઝડપે જઈ રહી હતી. તે દરમિયાન મર્સિડીઝના જે કાર ચાલક છે તેને સ્ટેરિંગ પરથી જે કાબુ છે તે કાબુ ગુમાવ્યો હતો અને ત્યારબાદ આ જે કાર છે તે બીઆરટીએસ જે રૂટ છે તે રૂટમાં ઘૂસી ગઈ હતી. બીઆરટીએસ જે બેરિકેડ હતો તે બેરિકેડમાં ધમાકેદાર ઘૂસી ગયો હતો, જેને કારણે બીઆરટીએસ જે રૂટ છે તે રૂટને નુકસાન થયું હતું. આ સમગ્ર ઘટનામાં જે કાર ચાલક છે તે કાર ચાલકને પણ નોમિનલ જે ઈજા છે તે ઈજા પહોંચી હતી. હાલ આપ જોઈ શકો છો, સમગ્ર જે ઘટના છે તે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચૂકી છે. હાલ તો આ સમગ્ર બનાવને લઈને ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.